હીરા ઉદ્યોગમાં મંદીને લઈ રાજ્ય સરકાર દ્વારા ફી યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત તેર હજાર પાંચસો રૂપિયા સુધીની ફી બેરોજગાર રત્ન કલાકારના બાળકની સરકાર ભરશે. ત્યારે ગુજરાતમાં એક પોઈન્ટ વીસ લાખ કલાકારોએ બાળકોના સ્કૂલની ફી માટેના ફોર્મ ભર્યા, કે જેમાં સુરતના ઇઠ્ઠોતેર હજાર, ભાવનગરના ચૌદ હજાર, બોટાદના બાર હજાર, રાજકોટના છ હજાર અને અમરેલીના ચાર હજાર રત્ન કલાકારોનો સમાવેશ થાય છે. હીરા ઉદ્યોગમાં મંદીને લઈ રાજ્ય સરકાર દ્વારા ફી માફી યોજનાની જાહેરાત કરવામાં આવી. આ યોજના અંતર્ગત તેર હજાર પાંચસો રૂપિયા સુધીની ફી બેરોજગાર રત્ન કલાકારના બાળકની સરકાર ભરશે. ગુજરાતમાં એક પોઈન્ટ વીસ લાખ કલાકારોએ બાળકોના સ્કૂલની ફી માટેના ફોર્મ ભર્યા, જેમાં સુરતના ઇઠ્ઠોતેર હજાર, ભાવનગરના ચૌદ, બોટાદના બાર, રાજકોટના છ હજાર, અમરેલીના ચાર હજાર રત્ન કલાકારોનો સમાવેશ થાય છે. વાલીઓએ ફોર્મ ભરી શાળાને જમા કરાવ્યા અને શાળાએ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને આપ્યા. જિલ્લા ઉદ્યોગ કેન્દ્રે વેરિફિકેશન માટે ફોર્મ ડાયમંડ એસોસિએશનને મોકલ્યા. ત્યારે બીજી તરફ હજુ સુધી ફોર્મનું સ્ક્રુટિની બાકી હોવાને લઈ રત્ન કલાકારોને ફરી પડે છે મુશ્કેલી. ત્યારે શાળામાં એક સેમેસ્ટર પૂર્ણ થવાના આરે હોવાથી માંગવામાં આવી રહી છે ફી. જે વાલીઓએ રાહતના ફોર્મ ભર્યા છે તેમને ફી ભરવી કે નહીં તેની મૂંઝવણ સતાવી રહી છે. શાળા દ્વારા વિદ્યાર્થીઓ પાસે ફી ભરવા વાલીઓને મોકલાય છે મેસેજ. વાલીઓ ચિંતામાં મુકાય છે કે ફી ભરવી કે નહીં. સરકાર કોઈ વચગાળાનો રસ્તો કાઢે તેવી સુરતના રત્ન કલાકારની માંગણી. જ્યાં સુધી આ ફોર્મ બાબતનું નિરાકરણ ન આવે ત્યાં સુધીની ફીને લઈ કોઈ પણ પ્રેશર ન કરાય તેવી રત્ન કલાકારોની માંગણી.
વિપુલ દુધાત મારું નામ છે. જ્યારે રાજ્ય સરકારે તેર હજાર પાંચસોની સહાય રત્ન કલાકારો માટે જાહેર કરી હતી ત્યારે ફોર્મ ભરવામાં પણ બહુ તકલીફ પડી હતી. ફોર્મ ભર્યા છે તો ફોર્મ ભર્યાના દોઢ બે મહિના થઈ ગયા છે. રાજ્ય સરકાર તરફથી કે શિક્ષણ અધિકારી તરફથી હજી કોઈ એવી ફીની જાહેરાત કરવામાં આવી નથી. તો છોકરાઓને પ્રાઇવેટ સ્કૂલમાં જ્યારે ભણતા હોય ત્યારે છોકરાઓને ચીઠીઓ આપે છે, વાલીઓને ફોન આવે છે ફી ભરો. તો સરકાર વહેલી તકે જાહેર કરે ફી ક્યારે ભરવાની છે. પહેલા સત્ર હમણાં દોઢ મહિનામાં પૂરું થશે પહેલું સત્ર, તો દિવાળી પહેલા ફી સરકાર જાહેર કરવાની છે કે દિવાળી પછી આપવાની છે એ પ્રમાણે ખબર પડે. નહીંતર આપણે સુરતના શિક્ષણ મંત્રી જે આપણે સુરત જિલ્લાના છે તે શિક્ષણ અધિકારીને એવો પરિપત્ર બહાર પાડે કે ભાઈ પ્રાઇવેટ સ્કૂલવાળાને જ્યાં લગી સરકાર કોઈ ફીની જાહેરાત ન કરે ત્યાં કોઈ પ્રાઇવેટ સ્કૂલવાળાને પ્રાઇવેટ સ્કૂલવાળા વાલીઓને ફી બાબતથી પ્રેશર ન કરે એવી.
મારું નામ ધર્મેશભાઈ છે અને હું અહીંયા છેલ્લા પાંચ સાત વર્ષથી કારખાનું ચલાવું છું. તો ગયા વર્ષે જે બાવીસ તારીખ કારીગરોને જે છૂટા કરેલા છે, તો આ ગુજરાત સરકારનું જે સરકાર તરફથી જે જાહેરાત થઈ હતી કે આપણે શિક્ષણ માટે જે તેર હજાર પાંચસોની ફીની સહાય છે, તો એ બધા કારીગરોએ મારી પાસે ફોર્મના સિક્કા મરાવેલા છે અને મેં મારી દીધેલા છે. તો અત્યારે એ લોકોનો ફોન આવે છે કે હજી અમને કોઈ સહાયનું કંઈથી દેખાતું નથી એમ. તો વહેલા વહેલી તકે આ સહાય જે રત્ન કલાકારો બેરોજગાર છે એને મળે તો એવી અમારી માંગણી છે. અને સ્કૂલવાળા એ લોકોને બહુ પ્રેશર મારે છે, તો એ ન મારે અને જે એને માટે જે આ જેની પાસે જે આ હોદ્દો હોય એ એનું કરે એવી અપીલ છે.
મારું નામ મહેશ ફૂટ ફૂટ મહેશ. મારે સરકારે આપણે સ્કૂલનું જે ફોર્મ ભર્યું છે તેર હજાર પાંચસો વાળું, બરાબર, એની હજી કોઈ સહાય આવી નથી અને સ્કૂલમાંથી પ્રેશર કરે છે કે ભાઈ, તમે ફી ભરી જાઓ, બરાબર. તો સરકારે હજી કોઈ એની ગાઈડલાઈન હજી આપી નથી. તો શિક્ષણ અધિકારીને માલુમ થાય કે ભાઈ, સ્કૂલ, પ્રાઇવેટ સ્કૂલો ફી ભરવાની વાલીઓને પ્રેશર ન કરે.
મારું નામ છે Bhavesh Tak, Diamond Worker Union Vice President, Gujarat. આજથી બે મહિના પહેલાં બેરોજગાર રત્ન કલાકારો માટે જે શિક્ષણ પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, એ શિક્ષણ પેકેજની સમય મર્યાદા પૂરી થઈ એનો આજે દસ કરતાં વધારે દિવસ થયા છે. ગુજરાત સરકારે તેર હજાર મેક્સિમમ તેર હજાર પાંચસોની શિક્ષણ ફી ભરવાની જાહેરાત કરી હતી અને સુરતની અંદર આપણે વાત કરીએ તો સિત્તેર હજાર કરતાં વધારે અને સમગ્ર ગુજરાતમાં એક લાખને વીસ હજાર કરતાં વધારે ફોર્મ ભરાયા છે. ધનરાશિની આપણે વાત કરીએ તો સો કરોડ કરતાં સો કરોડ જેટલી ધનરાશિ થાય છે. તો ગુજરાત સરકાર માટે આ રકમ કોઈ મોટી રકમ નથી. તો તમામ લાભાર્થીઓને તાત્કાલિકના ધોરણે લાભ મળી જાય, જેથી કરી ગુજરાત સરકાર ઉપર રત્ન કલાકારોનો વિશ્વાસ સંપાદન થાય. જે રીતે આપણા ગુજરાતના ખેડૂતો ચોમાસું આવે અને વરસાદની રાહ જોઈ આભમાં આભમાં જોઈ રહ્યા હોય કે વરસાદ આજે આવશે તો આજે હું વાવણી કરીશ, એ રીતે જ અમારા આજે રત્ન કલાકારો છે એ શિક્ષણ ફીની રાહ જોઈને બેઠા છે. કારણ કે પ્રાઇવેટ સ્કૂલના સંચાલકો જે છે એને ફોર્મ ઉઘરા એને સ્કૂલ ફી ભરવાની ઉઘરાણી ચાલુ કરી દીધી છે. તો તમામ રત્ન કલાકારોને અમારી ઉપર એવા ફોન આવે છે કે અમને શિક્ષણ ફી ક્યારે મળશે અને મળશે તો કઈ રીતે અમને જાણ કરવામાં આવશે. તો આ બાબતે સરકારને ખુલાસો કરવો જોઈએ અને તમામ રત્ન કલાકારોને આમનો લાભ મળી જાય, જેથી કરી રત્ન કલાકારો આર્થિક તંગીથી જે પીસાઈ રહ્યા છે એના બાળકોની શિક્ષણ ફી ભરવામાં મદદ થાય. અમારી પડતર માંગણીઓ છે કે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના થાય, આત્મહત્યા કરનાર રત્ન કલાકારોને આ પરિવારને મદદ થાય અને વ્યવસાય વેરો નાબૂદ થાય. આ બાબતે ગુજરાત સરકારે પણ ધ્યાન રાખવું જોઈએ અને લાભ જે લાભાર્થીઓ છે, જે ફોર્મ ભર્યા છે એને તાત્કાલિક ધોરણે શિક્ષણ ફી ભરી આપવામાં આવે.
સરકારના મંત્રીઓ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી, છતાં પણ અત્યારે દયનીય સ્થિતિ છે.
જે મંત્રીઓએ જાહેરાત કરી છે, ઉદ્યોગ મંત્રી આપણા ગુજરાતના ઉદ્યોગ મંત્રી હર્ષભાઈ સંઘવી અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જે સર્કિટ હાઉસની અંદર જાહેરાત કરી હતી એ પ્રમાણેની કામગીરી ગુજરાત સરકારે કરવી જોઈએ. જે યોજના જાહેર કરી છે એના લાભાર્થીઓને તાત્કાલિક લાભ મળે તો યોજના સાર્થક થઈ ગણાય એવું અમે માનીએ છીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.